હેલો બ્યુટી ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો, કેમ કે જે ત્રિષાના વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હશે. સો એવરીબડી, આજે મારા મમ્મી પપ્પા ગુરગઢથી ખંભાળે ખંભાળિયા આવ્યા છે. સો આજે અમે મંગાવ્યા છે પીઝા, ઓર્ડર કર્યા છે હમણાં પીઝા, તો હમણાં વીસ પંદર મિનિટમાં આવી જશે. તો અત્યારે મેં મારા પપ્પાએ મને કીધું કે ચાલ આપણે ગામમાં જઈએ. મેં કીધું ગામમાં મારે નથી જવું, મારે પીઝા મંગાવવા છે ઓર્ડર કરીને. તો મારા પપ્પાએ અત્યારે મંગાવ્યા છે પીઝા. તો આજે મારા પપ્પાએ મારી જીદ પૂરી કરી દીધી એવરીબડી. સો મળું થોડી વાર પછી. જોઈ શકો છો તમે, આ રહ્યા મારા પપ્પા, મારા મમ્મી, મારો ભાઈ, આ મારા બાબુ, આ મારો ભાઈ. તો ચલો ગાઈસ, હું ટેસ્ટ કરીને તમને બતાવું. હમ પરફેક્ટ છે ગાઈસ. સો ગાઈસ, પીઝા ખાઈને તો એકદમ મજા આવી ગઈ. હું એકદમ મસ્ત ધરાઈ ગઈ, મારું દિલ ખુશ ખુશ થઈ ગયું. સો હવે એવરીબડી, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. ત્યાં સુધી બધાને બાય. હા, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય દ્વારકાધીશ. Like, share.